ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારણા ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્યો થયા હતા ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે પ્રવેશેલા કુરિવાજો સામાજિક અસમાનતાના અને અનૈતિક બાબતો સામે કેટલાક મહાન સુધારકોએ કાર્ય કર્યું તેમાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી મુખ્ય છે ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે આપણને જાતક કથાઓ અને બૌદ્ધ ગ્રંથો ત્રિપિટક સુતપિટક વિનયપિટક અને અભિધમ્મપિટક માંથી ઘણી માહિતી સાંપડે છે પાંચસો પચાસ જેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું કપિલ વસ્તુના ક્ષત્રિયો પૂર્વે પાંચસો છાસઠ માં શુદ્ધોધન અને મહાદેવીના ઘરે થયો હતો તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું જન્મના થોડા દિવસો બાદ તેમના માતા મહાદેવી મૃત્યુ પામ્યા તેથી તેમનું પાલન પોષણ ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું જે તેમના પાલક માતા હતા નાનપણથી જ સિદ્ધાર્થ શિક્ષણ અને જ્ઞાન સાથે સંકળાયેલા હતા બાજુમાં આલાર કલામ નામના એક સંતનો આશ્રમ આવેલો હતો આલાર કલામ તેમના ગુરુ હતા સિદ્ધાર્થ તેમના આશ્રમમાં જતા અહીં તેઓ ધ્યાન ધરતા હતા સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા રહેતા હોવાથી તેમના પિતા ચિંતિત થયા સિદ્ધાર્થના યુવાવસ્થામાં લગ્ન કરાવવામાં આવ્યા હતા તેમની પત્નીનું નામ યશોધરા હતું તેમને રાહુલ નામનો એક પુત્ર હતો લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું એક રાત્રે તેમના સારથી છન્ન અને પોતાના પ્રિય ઘોડા કંથકને લઈને રાજ્ય બહાર આવેલ નદી કિનારે ગયા પોતાના રાજવી પોશાકનો ત્યાગ કરીને પોતાના તમામ આભૂષણો આપી કંથકને લઈને રાજમહેલ જવા આજ્ઞા આપી અને પોતે સંન્યાસીના ભગવા કપડા ધારણ કરી જંગલ તરફ ચાલ્યા ગૃહ ત્યાગ બાદ તેઓ રાજગૃહ અને પછી પુરુવેલા નામના સ્થળે ગયા અહીં પાંચ બ્રાહ્મણો સાથે તપશ્ચર્યા શરૂ કરી લાગ્યું અન્ન જળનો ત્યાગ કરી શરીરને કષ્ટ આપવાથી જ્ઞાન પ્રાપ્તિ થશે નહીં આધ્યાત્મ માર્ગ અને પોતાની તૃષ્ણાઓ પર વિજય મેળવવો એ જ મનુષ્યનું મોટું કર્તવ્ય છે તેમણે પાંચ બ્રાહ્મણોનો સાથ છોડી એકલા જ તપશ્ચર્યા કરવાનો નિર્ણય કર્યો બોધી ગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસી તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી ઘણા દિવસોની સાધના પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું જ્ઞાન પ્રાપ્તિ થતાં સિદ્ધાર્થમાંથી તેઓ બુદ્ધ થયા બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે પાછળથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાયા જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ સારનાથ ગયા જ્યાં તેમને તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા સૌ પ્રથમ વખત તેમણે આ પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા બહુ જ સરળ અને સાદો ઉપદેશ આપ્યો તેમના મતે ચાર આર્ય સત્ય છે એક સંસાર દુઃખમય છે બે દુઃખનું કારણ તૃષ્ણા છે નાશ તૃષ્ણાનો ત્યાગ છે ચાર અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે બુદ્ધે સમજાવેલા આ ચાર આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે જેને સમ્યક દર્શન પણ કહેવામાં આવે છે જાણવા જેવું સમ્યક દ્રષ્ટિ સમ્યક સંકલ્પ સમ્યક વાણી સમ્યક કર્મ સમ્યક આજીવિકા સમ્યક વ્યાયામ સમ્યક સ્મૃતિ સમ્યક સમાધિ જેમાં સમ્યક સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ સારી રીતે એવો થાય છે બુદ્ધ મહાન ધાર્મિક અને સામાજિક સુધારક હતા ધર્મ અને સમાજમાં વ્યાપેલા દૂષણો દૂર કરવા માટે તેમણે આજીવન કાર્ય કર્યું તેમના રાજ્યો બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્વ આપ્યું હતું તેમના મતે જો ઈશ્વર હોય તો દુઃખ સંભવે જ નહીં આત્માના કલ્યાણમાં રત રહેવાને બદલે વર્તમાન કાળમાં સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ બે કર્મકાંડનો વિરોધ હિન્દુ ધર્મના વ્યાપેલા કર્મકાંડનો વિરોધ કરી તેમણે યજ્ઞમાં થતી પશુહિંસાને અટકાવવા તેનો વિરોધ કર્યો તેમણે કહ્યું કે અહિંસા સર્વોચ્ચ ગુણ છે તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું તે માનવનું સૌથી મોટું કર્તવ્ય છે ત્રણ ઊંચ નીચના ભેદભાવનો વિરોધ આ સમયે હિન્દુ ધર્મ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શુદ્ર એવા ચાર વર્ણોમાં વહેંચાઈ ગયો. બુદ્ધે આ વર્ણ વ્યવસ્થાનો જ વિરોધ કર્યો. તેમણે કહ્યું કે મનુષ્ય ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મહાન બનતો નથી. તે પોતાના કર્મોથી, સદવિચારોથી, સત્ય અને અહિંસાના પાલનથી મહાન બને છે. તેમણે સમાજમાં વ્યાપેલા ઊંચ નીચના ભેદભાવનો ઉગ્ર વિરોધ કર્યો સ્ત્રીઓને મહત્વ બુદ્ધે પોતાના આ માનવ ધર્મમાં પુરુષો જેટલું જ મહત્વ સ્ત્રીઓને આપ્યું તેમણે કહ્યું નિર્વાણનો માર્ગ માત્ર પુરુષો માટે નથી સ્ત્રીઓ પણ સાધના અને કર્તવ્યથી નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે બુદ્ધને વૈશાખી પૂર્ણિમાએ બોધિવૃક્ષની છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું જ્ઞાન પ્રાપ્ત કરી બુદ્ધ ભારતમાં સમાજ અને ધર્મમાં સુધારા કરતા રહ્યા અનેક લોકોને તેમને સદમાર્ગે વાળ્યા સત્ય અને અહિંસાનો ઉપદેશ આપી માંસાહાર અને ઊંચ નીચના ભેદભાવનો વિરોધ કર્યો એશી વર્ષની વયે કુશીનારામાં તેમનું અવસાન થયું અને તેઓ નિર્વાણ પામ્યા પરંતુ વિશ્વભરમાં આજે પણ તેમના વિચારો અને ધર્મ જીવંત રહ્યા છે બૌદ્ધ ધર્મની જેમ જ ભારતીય સમાજ જીવનમાં જૈન ધર્મનું પણ અગત્યનું સ્થાન છે જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થંકરો થયા આગમ ગ્રંથો જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોતો છે આ ગ્રંથો પ્રમાણે જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ઋષભદેવ અથવા આદિનાથ હતા ત્રેવીસમાં તીર્થંકર પાર્શ્વનાથ હતા પાર્શ્વનાથ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા તેમણે ત્રીસ વર્ષની વયે ગૃહ ત્યાગ કરી બની જૈન ધર્મનો ઉપદેશ આપ્યો હતો તેમણે વૈદિક ધર્મ અને કર્મકાંડ તથા જાતિ પ્રથાનો વિરોધ કર્યો હતો તેમણે સત્ય અહિંસા અસ્તે અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો હતો તેમના પછી ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર મહાવીર સ્વામી હતા બુદ્ધની જેમ જ મહાવીર સ્વામી પણ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માને છે તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે તેમના ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે તેમણે પાંચ વ્રતોનો ઉપદેશ આપ્યો હતો એક અહિંસા મહાવીર સ્વામી માનતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે કોઈ પણ પ્રકારની હિંસા કરવી જોઈએ નહીં નાનામાં નાના જીવને પણ જીવવાનો પૂરો અધિકાર છે મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે બે સત્ય ક્યારેય અસત્યનું ઉચ્ચારણ કરવું જોઈએ નહીં વિચાર્યા કે સમજ્યા વિના બોલવું જોઈએ પણ નહીં સત્યના પાલન માટે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ સત્યનું હંમેશા દરેક પરિસ્થિતિમાં પારણ કરવું જોઈએ ત્રણ અસ્તે ચોરી એ સૌથી મોટું અનિષ્ટ છે કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ કરવી જોઈએ નહીં કોઈની આજ્ઞા વગર કોઈના ઘરમાં પ્રવેશ કરવો તે પણ ચોરી છે તેમ સમજાવી તે સમયના સમાજને ચોરીની વૃત્તિથી દૂર કરવાનો તેમણે પ્રયત્ન કર્યો ચાર મનુષ્ય પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ પરિણામે ગરીબો સુધી અનાજ જેવી ચીજવસ્તુઓ પહોંચે તેવો મહત્વનો સંદેશ તેમણે આપ્યો પાંચ બ્રહ્મચર્ય તેમણે જૈન સાધુઓ અને સાધ્વીઓને બ્રહ્મચર્યનું પાલન કરવા ખાસ જણાવ્યું કર્મકાંડ અને યજ્ઞોનો વિરોધ કર્યો તેમણે ઈશ્વરનો ઇનકાર કર્યો યજ્ઞમાં થતી પશુ હિંસાની નિંદા કરી સ્ત્રીઓને સમાન અધિકાર આપવાની વાત કરી બુદ્ધની જેમ જ તેમણે લોકોની ભાષા પ્રાકૃત અને અર્થમાગીમાં ઉપદેશ આપ્યો સાદા અને સરળ ઉપદેશથી લોકોનું જીવન બદલી નાખ્યું મહાવીર સ્વામી વર્ષની વયે પાવાપુરીમાં નિર્વાણ પામ્યા હતા આવી રીતે આજથી લગભગ પચીસો વર્ષ પહેલા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશથી લોકોને નવા વિચારો મળ્યા એ સમયના ધાર્મિક ક્રિયાકાંડો અને દૂષણો દૂર થયા મોટી સંખ્યામાં લોકો તેમના અનુયાયી બન્યા બંને ઉપદેશકોએ શાંતિ અને સદાચારનો માર્ગ અપનાવવા લોકોને અનુરોધ કર્યો અને આ રીતે તેઓ સમાજના સદવિચાર પ્રવર્તક બની રહ્યા